Pented લાઈવની અંદર આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હું વિવેક જાંબુચા આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું તહે દિલથી સ્વાગત કરું છું. આજનો લેક્ચર આપણે લઈએ છીએ ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે, પરંતુ વિશ્વની એક એવી ઘટનાઓ આપણે ભણવી છે, પ્રથમ વિશ્વયુદ્ધ અને એના પરિણામે ઘટના ઘટી હતી, એ ઘટનાની વાત કરવી છે. આજનો ટોપિક છે એ વર્સેલ્સની સંધિ. ધોરણ 9ની અંદર જે અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ છે અને સમાજ ભણી રહ્યા હોય એના માટે બીજું ચેપ્ટર છે પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ. બરોબર જોજો ભાઈ, બરાબર છે. ચેપ્ટર નંબર 2, આ ચેપ્ટર નંબર 2 ની અંદર તમારા ચેપ્ટરનું નામ છે પ્રથમ વિશ્વયુદ્ધ, પ્રથમ
મેઇનમાં
વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ.
આની હું પીડીએફ બનાવીને આપું ને, નંબર
પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, બરાબર.
F12 દબાવું ને.
બહુ જ સરસ મજાનો ટોપિક છે, પણ એની અંદર પણ નવમા ધોરણની વિદ્યાર્થીઓ, કારણ કે નવમા ધોરણની અંદર જ્યારે હવે પરીક્ષા આવી રહી છે, પ્રથમ પરીક્ષા તમારી આવી રહી છે, ત્યારે બીજું ચેપ્ટર વિદ્યાર્થીઓને તૈયાર કરવું થોડુંક અઘરું પડતું હોય છે. એમાં જે અગત્યનો ટોપિક છે એ વર્સેલ્સની સંધિ. આ વર્સેલ્સની સંધિ પરીક્ષામાં પૂછાતી હોય છે. અમે જ્યારે ઓફલાઈન ભણાવતા હોઈએ ત્યારે વિદ્યાર્થીઓને કહેતા હોય કે સાહેબ મોસ્ટ આઈએમપી ટોપિક છે વર્સેલ્સની સંધિ, બેટા યાદ રાખીને જાજો. તો વિદ્યાર્થી મિત્રો એમ કહે કે સાહેબ યાદ તો રાખવું છે પણ યાદ રહેવું જોઈએ ને. એમાં એનો પણ વાંક નથી, એનું કારણ છે કે તમે જ્યારે પ્રાથમિકમાંથી માધ્યમિકમાં એમાં આવ્યા છો, પ્રાથમિકમાં આપણે કોઈ અર્થશાસ્ત્ર અથવા તો વિશ્વયુદ્ધ સંબંધિત કોઈ ટોપિક ભણ્યા જ નથી. દસમા વાળાને આવો જ વાંધો પડે છે અર્થશાસ્ત્રના ચેપ્ટર તૈયાર કરવામાં. એનું કારણ છે કે પર્યાવરણ છે તે તો આપણે પહેલેથી ભણતા આવ્યા, ભૂગોળ છે પહેલેથી ભણતા આવ્યા, ઇતિહાસ છે પહેલેથી ભણતા આવ્યા, પણ આ બે વસ્તુ છે, એક વિશ્વયુદ્ધ છે, કારણ કે નવમા ધોરણમાં જ એક ચેપ્ટર આપ્યું છે, બાકી કાંઈ એવું છે નહીં, તો એ ભણવું થોડુંક અઘરું લાગે. તો પ્રથમ વિશ્વયુદ્ધ થયું, હું તમને થોડીક ઓવરવ્યુ આપી ગયું કે ભાઈ પ્રથમ વિશ્વયુદ્ધ થયું બે પક્ષો વચ્ચે થયું હતું, મિત્ર રાષ્ટ્રો અને ધરી રાષ્ટ્રો વચ્ચે. 1914 થી 1918ના સમયગાળા દરમિયાન આખો વિશ્વયુદ્ધનો માહોલ થયો હતો. આ વિશ્વયુદ્ધ થવા માટે ઘણા બધા પરિબળો જવાબદાર હતા, ઘણા બધા કારણો જવાબદાર હતા. એ બધા કારણો અત્યારે હું ભણાવવા નથી બેઠવાનો, એના માટે તમને અલગ પ્રથમ વિશ્વયુદ્ધ આખું ભણાવીશ ત્યારે એમાં સમજાવીશ. પણ હું તમને ખાલી કહું છું કે ભાઈ પ્રથમ વિશ્વયુદ્ધમાં જવાબદાર કારણો કયા કયા હતા, તો એની થોડીક ચર્ચા કરું.
પહેલું છે પ્રદેશવાદ અથવા તો સામ્રાજ્યવાદ, બરોબર છે? લોકોને પોતાનો વિસ્તાર વધારી દેવો હતો, દરેક રાષ્ટ્ર આવું ઈચ્છતા હતા. પછી લશ્કરવાદ છે, પછી જૂથબંધી છે, ઉગ્ર રાષ્ટ્રવાદ છે, બરાબર? યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન, વર્તમાનપત્રનો ફાળો, આવા તો ઘણા બધા પરિબળો હતા. પ્રથમ વિશ્વયુદ્ધ થયું એનું આટલું બધું ભયંકર પરિણામ આવ્યું ભાઈ, એટલી બધી તારાજી થઈ, એટલી બધી લોકોને મૃત્યુ થયું, એટલા બધા લોકો ઘવાયા, આખા વિશ્વની અંદર એક ડરનો માહોલ થઈ ગયો. આજે તમને ખબર છે રશિયા અને યુક્રેન વચ્ચે ખાલી યુદ્ધ થતું હતું તો પણ એ પણ કેટલી ભયંકર તબાહી કરી નાખ્યું. તો વિશ્વના ઘણા બધા દેશો એક સાથે યુદ્ધ કરે તો વિચાર તો કરો આખા પૃથ્વી ઉપર કેટલું સંકટ આવી બેઠે. માટે જ આ વિશ્વયુદ્ધને પૂરું કરવા માટે, આ વિશ્વયુદ્ધને રોકવા માટેના પ્રયાસો થવા માંડ્યા અને એના પરિણામ સ્વરૂપે આ વિશ્વયુદ્ધને રોકવા માટે એક સંધિ કરવામાં આવી, એને કહેવાય વર્સેલ્સની સંધિ. બરોબર યાદ રાખજો બધા, હું સાથે સાથે લખાવું છું તમને, બરોબર? આજનો ટોપિક છે આપણો વર્સેલ્સની સંધિ. વર્સેલ્સની, ચાલો હું નીચે જ લખું, બધાનું ધ્યાન અહીંયા હોવું જોઈએ ભાઈ. ચાલો, વર્સેલ્સની સંધિ, વર્સેલ્સની, આ વર્સેલ્સની સંધિની અંદર સાહેબ કઈ રીતે યાદ રાખવાનું તમે સમજાવી ગયો,
હા સર, વાત થશે એકાદ બે કોઈ કોઈ વાંધો નહીં.
બધા લોકો ધ્યાન આપશે. કેટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે? પહેલી વસ્તુ યાદ રાખો, વર્સેલ્સની સંધિ ક્યારે થઈ? આ વર્સેલ્સની સંધિ ક્યારે થઈ, આ પ્રશ્ન પૂછો પેલા તો, ક્યારે થઈ એનો જવાબ હમણાં તમને દઉં. વર્સેલ્સની સંધિ ક્યારે થઈ? બીજો પ્રશ્ન પૂછો, વર્સેલ્સની સંધિ ક્યાં થઈ? ત્રીજો પ્રશ્ન તમે પૂછો, વર્સેલ્સની સંધિ કોની કોની વચ્ચે થઈ?
મેં સર વાત કરી મેં ઓલા ભાઈ હારે, સાહેબ હારે, તો એ કીધું કામમાં હું હતો, તમે ફોન કરો અને ગોવા ભાઈ હારે વાત કરી.
વર્સેલ્સની સંધિ કોની કોની વચ્ચે થઈ? બીજું, આ વર્સેલ્સની સંધિનો હેતુ શું કરવો, શા માટે થઈ ભાઈ?
સાહેબ, મેં ભાઈ કીધું હા, એને કહી દઈએ મારે મેં લેવા છે, લેવા.
વાંધો નહીં, એટલે કારીગર આવ્યો નથી, તો આજે સાંજે આવી જાય ને આજે સાંજે જ તો કાલે.
વર્સેલ્સની સંધિનો હેતુ શું સાહેબ? યાદ રાખજો બેટા, બધા લોકોને યાદ રહેવું જોઈએ. આટલી વસ્તુ હું તમને જે કરાવું છું તમને હમણાં જ પાકી થઈ જાય વ્યવસ્થિત.
જન્માષ્ટમી છે આપી દો. એ આપી દો દુકાન.
વર્સેલ્સની સંધિનો હેતુ શું સાહેબ? એનો હેતુ યાદ રાખજો. ચાલો, પેલા તો આટલી વસ્તુ, જેટલી વસ્તુ તમને કામની છે એ વસ્તુ હું તમને લખાવી દઉં છું. પેલા એ આપણે ક્લિયર કરીએ, બરાબર છે? હાલો, બધા લોકોનું ધ્યાન અહીંયા. વર્સેલ્સની સંધિ ક્યારે થઈ? વર્સેલ્સની સંધી ક્યારે થઈ? યાદ રાખજો, જૂન 1919માં. જૂન 1919. વર્સેલ્સની સંધિ ક્યારે થઈ સાહેબ? જૂન 1919. સાહેબ યાદ રહી ગયું, એકદમ ક્લિયર. વર્સેલ્સની સંધિ ક્યારે થઈ? જૂન 1919માં. ક્યાં થઈ? તો યાદ રાખજો, ફ્રાન્સના પેરિસ શહેરમાં, પેરિસ શહેરના વર્સેલ્સ નામના શીશ મહેલમાં, વર્સેલ્સ નામના શીશ મહેલ, કાચનો બનાવેલો આખો મહેલ હતો. એ શીશ મહેલની અંદર આ સંધિ થઈ. પહેલા તો સંધિ એટલે શું? સમાધાન, સુલેહ, શાંતિ માટે. ફરીવાર કહું છું, વર્સેલ્સની સંધિ ક્યારે થઈ? જૂન 1919. ક્યાં થઈ? ફ્રાન્સના પેરિસ અને એના વર્સેલ્સ નામના શીશ મહેલ ખાતે. કોની કોની વચ્ચે થઈ? તો કે ભાઈ યાદ રાખજો, યુદ્ધ કોણ કોણ લડ્યું હતું? મિત્ર રાષ્ટ્ર અને ધરી રાષ્ટ્ર. આ મિત્ર રાષ્ટ્ર અને ધરી રાષ્ટ્ર વચ્ચે યુદ્ધ થયું, એના વચ્ચે સંધિ થઈ. સંધિ એટલે સમાધાન, હજી બોલું છું, સંધિ એટલે શાંતિ, સંધિ એટલે સુલેહ, બરાબર? આ વર્સેલ્સની સંધિનો હેતુ શું હતો? તો યાદ રાખજો, પ્રથમ વિશ્વયુદ્ધને રોકવાનો. પ્રથમ વિશ્વયુદ્ધ ને રોકવાનો આ હેતુ હતો, પ્રથમ વિશ્વયુદ્ધને રોકવાનો. બીજો હેતુ શું હતો? તો કે ભાઈ મિત્ર રાષ્ટ્ર અને ધરી રાષ્ટ્રો, મિત્ર રાષ્ટ્રો અને ધરી રાષ્ટ્રોને વચ્ચે સમાધાન કરાવવાનો.
હવે ઘણા વિદ્યાર્થી મિત્રો પ્રથમ વિશ્વયુદ્ધ આખું નહીં ભણ્યા હોય અને એ બધા વિદ્યાર્થીઓને આ મિત્ર રાષ્ટ્રો ને ધરી રાષ્ટ્રો ખબર નહીં હોય, તો તમને કહું, જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ થયું ભાઈ, ત્યારે આખું વિશ્વ છે એ બે જૂથમાં વહેંચાઈ ગયું. હું તમને સમજાવું સરળ ભાષામાં, બાકી હું આખું વિશ્વયુદ્ધ તમને એક દી સમજાવીશ. જુઓ, આપણે જેમ સ્કૂલની અંદર ભણતા હોય ત્યારે ખબર બધા મિત્રોની ટોળકી હોય, એક મિત્રને મારે ને તો બીજા બીજા મિત્રો છે આપણી સાથે કવર થઈ જાય કે ભાઈ હવે તને કોણે માર્યો? તો કે ભાઈ મને ફલાણા ફલાણા છોકરાએ, ફલાણા ક્લાસમાંથી છોકરાએ માર્યો. તો કાંઈ વાંધો નહીં, રજા પડવા દે, આપણે બધા એને જ્યાંથી નીકળે ત્યાં ઊભા રહેવું રસ્તામાં અને પછી મજા કરાઈ લેવું એને. તો ટીમ બની ગઈ. હું બની ગઈ? ટીમ. તો આવી રીતે વિશ્વના બે દેશો લડી રહ્યા હતા, એક જર્મની અને ફ્રાન્સ. તો આ બંને યુદ્ધ કરી રહ્યા હતા, એમાં બીજા દેશો, બે દેશો પોતપોતાના દેશો સાથે જોડાવા માંડ્યા અને પરિણામે આખું વિશ્વ છે બે જૂથમાં, બે ભાગમાં વહેંચાઈ ગયું. બરાબર? તો વિદ્યાર્થીઓ ઘણા લોકો ડાયરેક્ટ વર્સેલ્સની સંધિ ભણતા હોય તેને એમ નહીં ખબર હોય મિત્ર રાષ્ટ્રો અને ધરી રાષ્ટ્રો એટલે શું. તો એના માટે હું અહીંયા લખી દઉં છું ભાઈ, પ્રથમ વિશ્વયુદ્ધ થયું ને ત્યારે મિત્ર રાષ્ટ્રોના પક્ષે કેટલા હતા, મિત્ર રાષ્ટ્રો કયા હતા અને ધરી રાષ્ટ્રો કયા હતા, અહીંયા ધ્યાન આપજો. બધા લોકો ધ્યાન અહીંયા આપજે, જેથી કરીને તમને આખો મુદ્દો વ્યવસ્થિત સમજાઈ જાય ભાઈ. જો આમાં તમારે યાદ એ રાખવાનું છે કે મિત્ર રાષ્ટ્રોના પક્ષે કોણ કોણ હતું? મિત્ર રાષ્ટ્રોના પક્ષે કેટલા રાષ્ટ્ર હતા ભાઈ? તો કે ભાઈ 24. કેટલા રાષ્ટ્રો હતા? 24 રાષ્ટ્રો હતા મિત્ર રાષ્ટ્રના પક્ષે. અમેરિકા જોડાણું પણ પાછળથી. એમાં કયા કયા? તો કે ભાઈ ઇંગ્લેન્ડ, એને બ્રિટન પણ કહેવાય, ફ્રાન્સ, રશિયા, બરાબર, ફ્રાન્સ, રશિયા, જાપાન. અમેરિકા પાછળથી જોડાય. જો અહીંયા લખું, અમેરિકા પાછળથી જોડાય છે. અહીંયા કીધું ને 24 રાષ્ટ્રો હતા, મૂળ આટલા હતા, પણ પછી રહેતા રહેતા અમેરિકા જોડાણું, પછી બીજા રાષ્ટ્રો એની સાથે જોડાવા માંડ્યા. અને ધરી રાષ્ટ્રોના પક્ષે કેટલા રાષ્ટ્રો હતા? ધરી રાષ્ટ્રના પક્ષે 4. કેટલા? 4. કયા કયા? જર્મની, ઓસ્ટ્રિયા, ઓસ્ટ્રેલિયાની ઓસ્ટ્રિયા, હંગેરી, બલ્ગેરિયા અને પાછળથી જોડાય તે તુર્કિસ્તાન. આ બધા દેશો હતા ધરી રાષ્ટ્રના પક્ષે. કોની પડખે હતા? ધરી રાષ્ટ્રોના પડખે. આટલી વસ્તુ ક્લિયર બધાને? ફરીવાર કહું છું, પ્રથમ વિશ્વયુદ્ધ થયું ક્યારે? તમે અત્યારે એટલું યાદ રાખો, અહીંથી તૈયારી કરો. મિત્ર રાષ્ટ્ર અને ધરી રાષ્ટ્ર વચ્ચે થયું. આ પ્રથમ વિશ્વયુદ્ધ એટલું બધું ભયંકર થયું કે ભાઈ વિશ્વના બધા દેશોને ખબર પડી કે ભાઈ આ યુદ્ધને રોકવું પડશે, નકર પૃથ્વી ઉપર રહે જ નહીં કોઈ, બરોબર? આટલી બધી અસર ખરાબ કરી. તો એના કારણે એક શાંતિ માટે, બધા લોકોને ભેગા કરવા માટે, સમાધાન કરાવવા માટે એક સંધિ ભરાણી, વર્સેલ્સની સંધિ. આ વર્સેલ્સની સંધિ છે એ ક્યારે થઈ? જૂન 1919માં. ક્યારે? જૂન 1919માં. ક્યાં થઈ? ફ્રાન્સનું એક શહેર હતું, એનું નામ હતું પેરિસ. અને પેરિસના વર્સેલ્સ નામના શહેરમાં ના શીશ મહેલની અંદર આ સંધિ થઈ. કોની કોની વચ્ચે? તો સાહેબ કીધું કે બે લોકો બાજ્યા હતા. કોણ બાજ્યા હતા? તો કે ભાઈ મિત્ર રાષ્ટ્ર ને ધરી રાષ્ટ્ર. એ બેન ભેગા કરવાના હતા કે ભાઈ હવે સમજો, આવું ન કરાય, બાધાય નહીં, શાંતિથી બહુ ડાયા એમ કરીને બેને શું છે ટાઢા કર્યા, સોડા પાણી પાયા અને ટાઢા કર્યા, નાસ્તો બાસ્તો કરાયો, હવે બાંધતા નહીં, હાલો એકબીજા હારે શાંતિથી સમાધાન કરી નાખો એમ. પણ આ કાંઈ કર્યું નહીં. ખરેખર વર્સેલ્સની સંધિ ભેગા કરવા માટે થઈ, પરંતુ એનું આકરું પરિણામ આવ્યું. બીજું વિશ્વયુદ્ધના બી વવાઈ ગયા. કેમ વવાણા એ હમણાં સમજાય. વર્સેલ્સની સંધિનો હેતુ શું હતો સાહેબ? હેતુ એ હતો કે પ્રથમ વિશ્વયુદ્ધ રોકવાના, મિત્ર રાષ્ટ્રોના અને ધરી રાષ્ટ્રો વચ્ચે સમાધાન કરાવવાનો હેતુ હતો. કેટલા લોકોને ક્લિયર? ચાલો ડન છે. આગળ તો આ વાત કરી હતી વર્સેલ્સની સંધિ. હવે આ વર્સેલ્સની સંધિનું પરિણામ આપણે અહીંયા લખવું છે. ક્યાં લખશું? જગ્યા રહે છે. હાલો બીજા પેજમાં લખીએ. લખો વર્સેલ્સની સંધિનું પરિણામ. આખી સંધિ થઈ એનું પરિણામ શું આવ્યું છે? બરોબર યાદ રાખજો, વર્સેલ્સની સંધિનું પરિણામ.
કેમ કમલેશમાં આવ્યું? ઠીક, તો વાંધો નહીં, પાછું હમ શું કીધું?
વર્સેલ્સની સંધિનું પરિણામ શું આવ્યું? તો યાદ રાખો, પહેલું પરિણામ,
મેં કીધું આ કોણ બહુ કોઈ ચડાવીને બીમાર હોય.
પ્રથમ વિશ્વયુદ્ધ માટે જર્મનીને જવાબદાર ગણાવી દેવામાં આવ્યું. એનો મતલબ હું ભાઈ, આખું યુદ્ધ થયું, આટલા બધા રાષ્ટ્ર યુદ્ધમાં લડ્યા અને બધું ભાર કોની ઉપર, બધા ઠીકરા કોની ઉપર ઢોઈ નાખ્યા? જર્મની. કે ભાઈ જર્મની જ હતું કરનારું, જર્મનીએ આ યુદ્ધ કર્યું છે, બરાબર? તો જર્મની ઉપર બધો વાંક આવ્યો પ્રથમ વિશ્વયુદ્ધનો આ સંધિ પરિણામે. જર્મનીને 6.5 અબજ, યાદ રાખજો ભાઈ, જર્મનીને 6.5 અબજ પાઉન્ડનો દંડ વસૂલ કરવામાં, દંડ ચૂકવવો પડ્યો. જર્મનીનો રૂહર પ્રાંત, જર્મનીનો એક પ્રદેશ હતો,
મોઢેરું એ ખોટું મોઢે લઈ ગયું.
જર્મનીનો રૂહર પ્રાંત ફ્રાન્સને પાછો આપી દેવો પડ્યો આ સંધિના પરિણામે.
તારા મમ્મી તારા ભાઈ નથી, તને બોલવાની હિંમત થાય. તું ન બોલી શકતો તો તારા મમ્મી
ફ્રાન્સને પાછો આપી દેવો પડ્યો. રાહાઈન નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકી દેવામાં આવી.
થઈ ગયું.
જર્મનીને ખુલ્લી મૂકી દેવામાં આવી. ચાલો ભાઈ, સમજાય છે? ક્લિયર છે બધા એમ કહે છે. ફ્રાન્સની સરહદે આવેલું રાહાઇનલેન્ડ નામનો પ્રદેશની કિલ્લેબંધીની મનાઈ ફરમાવી દેવામાં આવી.
મનાલી મનાલી.
મનાઈ ફરમાવી દેવામાં આવી. જર્મનીનો, જો જર્મનીને કેટલું બધું, કારણ કે બધું આખું વિશ્વયુદ્ધ બધા દેશો જવાબદાર હોય, કોઈ આખું વિશ્વયુદ્ધ થયું હોય તો એના માટે એક દેશનો જવાબદાર હોય, પણ આ સંધિની અંદર બધું ઠીકરા કોની ઉપર ધોવામાં આવ્યા? જર્મની ઉપર. અને આખા વિશ્વયુદ્ધનું મેન કારણ કોને ગણાવી દેવામાં આવ્યું? જર્મનીને. જર્મનીને આટલું બધું ભોગવવું પડ્યું. જુઓ તમે, જર્મનીનો ખનિજ સમૃદ્ધ પ્રદેશ, ખનિજ સમૃદ્ધ પ્રદેશ 15 વર્ષ માટે ફ્રાન્સને આપી દેવો પડ્યો. દીકરાઓ, તમે સમજો છો કે આટલું બધું વેઠવું પડ્યું એ પ્રજાએ, આ કઈ સમાધાન નહોતું. આ એક જાતનું થયું, બીજા વિશ્વયુદ્ધની તૈયારી કરવા માંડ્યા, બરાબર? એના પછીનો એક પોઈન્ટ અહીંયા લખી દઉં છું.
તારે શું ખાઈ ગયું?
આલ્સેસ અને લોરેન્સ પ્રદેશ
વાત તમારી ખોટી છે.
ફ્રાન્સને આપી દેવા પડ્યા. તો મારા દીકરાઓ, આ આટલું લખવું પડે તમારે. વર્સેલ્સની સંધિ ભણતા હોય તો આટલી વસ્તુ તમારે લખવી પડે. કેટલા લોકોને ક્લિયર? સ્ક્રીનશોટ પાડી લેજો. પરફેક્ટ સમજાય છે તૃપ્તિબેન, thank you બેન.
ભાઈ કોણ છે? વિચારું છું કોણ હશે.
ચાલો બધા લોકો પહેલા આનો સ્ક્રીનશોટ પાડી લો, પહેલા આ પેજનો પાડી લો, પછી આગળના પેજનો પણ તમને પાડવાનું કહું છું. ચાલો બધા લોકો સ્ક્રીનશોટ પાડી લો.
ચાલો, એના પછી આ પેજનો સ્ક્રીનશોટ પાડી લો અને પછી તમે તમારી બુકની અંદર વ્યવસ્થિત લખી લો, એટલે આ તમને સમજાઈ જશે. વર્સેલ્સની સંધિ મોસ્ટ આઈએમપી ટોપિક છે, પરીક્ષામાં પૂછાય એવો ટોપિક છે.
વિવેક સરના લગ્ન નથી થઈ ગયા? એ વિવેક સર, તમે તારે હેરાન ન કરતા.
ચલો બેટા, પાડી લીધો સ્ક્રીનશોટ?
હા.
ઓકે, ડન છે. તો આ જે મારે આજ તમને સમજાવી હતી એક સરસ મજાની ઘટના. હવે કંઈક આપણી આગળ સમય મળશે ત્યારે હું તમને રશિયન ક્રાંતિ ભણાવીશ, એ પણ ખૂબ કામની છે, બરાબર? તો આવા સરસ મજાના ટોપિક તમને ભણવા ગમતા હોય, મજા આવે છે, તો બીજા મિત્રોને લિંક શેર કરો, બરાબર છે?
ગાડી મૂકશે જાય એટલે 2:30 ચાલુ કરી નાખે.
ફરી પાછા કોઈક નવા ટોપિક સાથે મળશું, ફરી પાછા કંઈક એવા ટોપિક સાથે મળશું કે જેમાં વિદ્યાર્થીઓને અઘરું પડે છે, કંટાળો આવે છે, વાંચવામાં તકલીફ પડે છે, યાદ નથી રહેતું. આવા સરસ મજાના ડિફિકલ્ટ બટ ઇમ્પોર્ટન્સ આવા પ્રશ્ન લઈને આપણે આવશું, તમને વ્યવસ્થિત સમજાવશું, એની તમને સ્ક્રીનશોટ પણ આપશું, નોટ્સ ડાઉન કરાવશું, બરાબર? તો આ રીતે આપણે એક એક ટોપિકને કહેવાય ને કે તોડી તોડીને ભણશું. તો ફરી પાછા નવા લેક્ચરમાં મળીએ છીએ, ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, ભારત માતા કી જય.
આજ કે યાદ છે.